બાપા, આમ અચાનક રાજકોટ કાં પહોંચી ગયા?
આમાં એવું છે મોટા ભાઈ, આપણે બટુકભાઈ રાજકોટવાળાને વેણ દીધેલું.
બટુકભાઈ હેરમા પાનવાળાને.
કાલનો કોઈ ભરોસો છે વાલા? એટલે જઈ આવ્યો, વેણ પાડી લીધું.
બાપા, હાલો ને ગંજીફો રમીએ.
ના વાલા, આજ મને હુવાણ નથી વાલા.
બાપા, હું ગરમા ગરમ ચા કરી લાવું, એનાથી થાક ઉતરી જાય બાપા.
મોટા ભાઈ, આજ મારા જીવને હુવાણ નથી વાલા, બહુ થાકી ગયો છું. આજ મારે હુઈ જવું છે વાલા, વેલાર હુઈ જવું છે.
ભલે બાપા, જેવી તમારી મરજી.
મોટા ભાઈ, એ કાંઈ તાપણું કરાવો અને આમ કોથળાની આડશ કરી દો ને વાલા.
હા બાપા.
પણ એક વાતનું ધ્યાન રાખજો વાલા, જ્યાં સુધી હું સવારે હાથ ન પાડું ત્યાં સુધી મને કોઈ ઉઠાડવા નહીં આવતા.
ભલે બાપા.
બટુકભાઈ, તમે આરામ કરો.
લ્યો તારે બાપા.
સીતારામ બાપા.
સીતારામ વાલા.
બસ હવે આ બાજુ બાંધો અને અહીં ખીલી મારો.
હે રામ, હે રામ, હે રામ. સીતારામ. રામ ભજો, રામ ભજો, રામ ભજો, રામ ભજો. હે રામ.
બાપા લ્યો ચા. બાપા, બાપા લ્યો, ચાનું ટાણું થઈ ગયું. બાપા સીતારામ. બાપા ઉઠો, ચાનું ટાણું થઈ ગયું. ચા લઈને આવે છું બાપા. બાપા ઉઠો. બાપા, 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 બાપા.
ભાઉજી, બાપા નીચે કેમ ઉતા છે?
હા મને હું ખબર?
પણ રાતે તો હું અહીં ઉડાવીને ગયો તો.
હા, પણ સવારે હું આવ્યો તો નીચે હતા.
બાપા, ભાઉજી, તું ઝટ જા અને ગામમાં હંધાઈને ખબર દઈ દે કે બાપા દેવ થઈ ગયા છે.
હા હા, હે, હા હા.
જા ઝટ જા.